આ બધું કામ છે ને મને ખબર જ નથી પડતી આ કામ મારે ક્યારે હું કરવું. આ
કા નથી ખબર પડતી? આમ તેમ ફાફા હું મારો છો, હું તમારે બધું ઘટ્યું હશે કામકાજમાં
મારી બીડીની જોડી ક્યાં મૂકી? હવારનો ગોતું છે, કાલ લાવ્યો હતો, એક બીડી પીધી હતી, આખી જોડી ક્યાંક મુકાઈ ગઈ છે.
કે એટલું ધ્યાન રખાય. આ બદામના ડબ્બા ભર્યા છે, તે પીતા હોય તો દૂધમાં તે બધું યાદ રહે.
મારી છે ને આ પેલી હેતલ વહી ગઈ ને એટલે મને કાંઈ દસ જ નથી ઉઠતી. હાચી ના, હેતલ આવવાની છે ક્યારે?
હમ
કેટલા દી થઈ આવે એ તો તું વિચાર કર.
મેં કીધું કે ના બાપાએ કીધું કેમ નહીં કે મારી એટલી ક્યારે આવવાની છે? હું એમ કહું છું કે દીકરી થોડા દી બહાર જાય તો તમને આટલી બધી તકલીફ પડે છે, હારે જાય તો હું થાય તમારું?
જો હો વાતની એક વાત, તું છે ને એ એને આ તેડાવી લે, આયા મારે અહીંયા નથી રાખવા આવ્યો.
ના રે ના, આ મારા ભાઈની ન્યા છે ને બરાબર જ છે. આ હા ભલે રહેતી, એને જ્યાં સુધી ગોઠે ને ત્યાં સુધી રહેવા જ દેવી છે.
અરે તને કાંઈ અક્કલ છે કે નહીં? કઈ વાતમાં ખબર નથી પડતી તને કે જવાન દીકરી આમ છે ને પારકા ઘરે રહે ને એ નો સારું લાગે, અને કાલ સવારે ઊંચનીચ થઈ જાય ને તો આપણે બે કોઈને મોઢું દેખાડવાને લાયક નહીં રહેવી ગામમાં.
એ મારી દીકરી ક્યારેય એવું કામ નહીં કરે કે તમારે ને મારે મોઢું દેખાડવા લાયક નહીં રહી, સમજ્યા? હંધી છોકરી કરતા મારી છોકરી હાવ અલગ છે.
ઈ
અને કોકની ઘરે કાં રહેવા ગઈ છે? કોકની ઘરે નથી ગઈ, મારા ભાઈની ન્યા ગઈ છે, મારા હગ્ગા ભાઈની ન્યા.
એ જ વાંધો છે, તારી ભાઈની ત્યાં ગઈ છે ને એટલે જ ઉપાધિ થઈ છે, સમજ્યો?
હું બોબડો છો?
એટલે એમને ભલે એ મામાનું ઘર હોય કે જે ગમે એનું ઘર હોય, પણ મારા બાનો હતો ને ફોન આવ્યો હતો દેહમાંથી, સમજ્યા? અને એ હોતે ને એમ કહેતા હતા કે છે ને હવે તું તારા હાળા ત્યાં બહુ રહેવા દે માં, એનું કોઈ કંઈક જોણ ગોઠવો આવી જવાન થઈ છે અને કંઈક હવે લગ્ન કરો એવું કંઈક એનું ગોઠવો. તમે અત્યારે તમે જોહો ને તો માંડ વરહે બે વરહે કંઈક આપણે લાયક કંઈક છોકરો મળશે, એટલે હવે છે ને એને બહુ ત્યાં રહેવા દેમાં.
મુદ્દાની વાત એમ કયો ને કે શેરમાંથી તમારા બાનો ફોન આવ્યો હતો ને એણે કાન ભંભેણી કરી ને એટલે અહીંયા રાડે રાડ થાય છે.
અરે એ કાન ભંભાણી ન કહેવાય, માવતરની હાસી સલાહ કહેવાય. આ તો મારા નાના ભાઈની ત્યાં એ પહેલેથી રહે છે એટલે એ શહેરમાં એ રહે છે ને દવા ચાલુ છે, ત્યાં ડૉક્ટર સારા હોય એટલે ત્યાં રહે છે એ, બાકી આયા જ રહેતા જ હતા.
હા,
એટલે એને હજી જો શહેરમાં છે, એ બીમાર છે, ત્યાં દવા ચાલુ છે, છતાં એને આપણી ઉપાધિ થાય છે. એ તો જોતું હોય એને આપણી ઉપાધિ થાય, તું એની હગી માસ હોતો તને તારી છોડીની ઉપાધિ નથી.
હું મારી સોડીની ઉપાધિ કરું છું હો, અને તમારા બાના કહેવાથી હું કંઈ બદલાઈ નહીં જાઉં. મારી સોડીને જેટલું રહેવું હોય ને મામાના ઘરે એટલું રોકાવા જ દઈશ. તમારા બા ગમે એ કહે. અને તમે શું કહો છો, અહીંયા હતા ને તો એ ડખા જ કરતા હતા. મારા ભાઈની ના બે ત્રણ દી રોકા દેતા. તમને ખબર છે એના મામાની કેટલી લાડકી છે? સત્તાય બે દીમાં ત્રીજે દિવસ અહીંયા હોય.
એ જ વાંધો છે લાડકી.
કેટલી વાર કીધું છે તું છે ને સા બહુ ઓછી ગળસ ઓછી ગળસ, પણ જ્યાં હોય ત્યાં સાની રકાબી તો મોર ને ઓર, પછી આ ઉધર ખાધા કરશે હમણાં.
આ ઉંમર થાય ને એટલે હંધુય થાય. તમે મારી દવા કરાવતા નહીં, હું મારા ભાઈની ના વહી જઈશ, વધારે બીમાર પડીશ ને તો.
ભાઈ ભાઈ ભાઈ, જો હો વાતની એક વાત, તું છે ને એને અહીંયા બોલાવી લેજે બે દિવસમાં, અને જો બે દિવસમાં તે એને નહીં બોલાવીને તો હું ત્યાં જઈને એને તેડી આવી, પછી મને નહીં કહેતી નપાવટ તારો ભાઈ.
હે?